ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિ દ્વારા લોકસભાની ચૂંટણીનો સામૂહિક બહિષ્કારની ચીમકી સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
મારું નામ અઝીમા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું. જો અગર ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું, લગભગ 52 વખત અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે. હવે જો નહીં અમારી અવાજ નહીં સાંભળવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ભરૂચ જિલ્લો અનાથ થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લામાં કોઈ જનપ્રતિનિધિ અમારું સાંભળવા તૈયાર નથી.
તમારી શું માંગ છે?
અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં? શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો? શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો?
નેતાઓને રજૂઆત કરી?
નેતાઓને રજૂઆત કરી છે?
દરેક નેતાને, દરેક જનપ્રતિનિધિને અમે ઘણીવાર 4 વર્ષથી આ જ કામ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી.
શું કહે છે નેતાઓ તમને?
થઈ જશે, લગભગ 15 દિવસમાં થશે, મહિનામાં થશે. વિધાનસભાનું ઇલેક્શન પતી ગયું, હવે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો દરેક ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
સુભાષભાઈ બૈલાલભાઈ પટેલ, માતર ગામનો વતની છું, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન 56ની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે, મીડિયા પણ કહે છે. તો આજે અમે એમને 56મું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. અમને 55 આવેદનપત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી. એટલે આ 56મું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માંગીએ છીએ. તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે 55 આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એવી વ્યવસ્થા કરો, કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટીલ સાહેબ પાસે પણ અમે નવસારી, સુરત કેટલી મિટિંગો કરી, તો અમારા જનપ્રતિનિધિઓ, અમારા ધારાસભ્યોને લઈને ગયેલા, તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામા લખી લઈશું. અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી. તો મારા જનપ્રતિનિધિ પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને, કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમને અમે ચૂંટ્યા છે, કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા, તો તમારે હવે અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે, કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે, નહીં તો અમે ગામમાં પહેવા નહીં દઈએ. મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નનો નિકાલ કરજો, નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. ને ગામે ગામ ફરી સિટીમાં બી અમારા સંબંધીઓ રહે છે, એમને પણ અમે કહેવાના છે કે ખેડૂતને એક સપોર્ટ કરો, તમે બી ખેડૂતના દીકરા જ છો, તો એક સપોર્ટ કરી ને ખેડૂતને આલમમાં એક ઉજાસ લાવો એવી અમારી માંગણી છે. જય જવાન, જય કિસાન.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભાડભૂત બેરેજ.
સૌથી પહેલાં તો નર્મદા કંટ્રોલ બોર્ડની ગાઈડલાઇન મુજબ જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં. હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું, એની સાથે એ આડબંધની અંદર 400 મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું. એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી 250 વીઘા જમીનનું ધોવાણ કર્યું. હાલમાં પણ એ પારાનું કામ 800 મીટર સુધી, આડબંધનું કામ 800 મીટર સુધી પહોંચી ગયું છે, જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો વીઘા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પનોલી પહોંચશે. તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ? સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું, એની જગ્યાએ આડબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી? અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આડબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો. બીજી વાત કે આ જે નુકસાન થયું છે, હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે 1200 કરોડ રૂપિયાનું નુકસાન ભાડભૂત બે યોજના વિલંબમાં પડવાથી થયું છે. જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા હતા તો અત્યારે પૂર્ણ થઈ જતા ને. અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે. તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ પ્રમાણે વળતર આપતા હોય, તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન. પણ અમે આજે 55 વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી, પણ આજે 56મી વખત અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવો અન્યાય? અને આળબંધનું કામ બંધ કરો, બંધ કરો અને બંધ કરી અને સૌથી પહેલાં પાળાનું કામ કરો, નહીં તો અમારી જે બાકી રહેલી જમીન છે એ પણ સંપૂર્ણ ધોવાઈ જશે.
તાલુકા આમોદ જિલ્લે ભરૂચના 460 મનમાં નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય છે. તેનું ક્ષેત્રફળ નેશનલ હાઈવે દ્વારા 990નું બતાવવામાં આવેલું છે. ખરેખર સ્થળ પર 6 ગુંઠા વધારે જમીન સંપાદન થાય છે. તેનો વાંધો લેતા ખેડૂતે જ પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે. પ્રમાણપત્ર જમીન દફતર ખાતા મારફત રજૂ કરવા છતાં આજ દિન સુધી 6 ગુંઠાના પૈસા મળતા નથી. કાયદો હાથમાં લઈ હાઈવે નાખી દીધેલો છે, ઉપયોગમાં પણ લેવામાં આવેલો છે. આજ દિન સુધી અમને નાણાં 6 ગુંઠાના મળતા નથી. તાત્કાલિક મળે એવો માગણી છે, અથવા તો અમારી જમીન એ 6 ગુંઠા છૂટી કરે, આવું અમારું ખેડૂતનું કહેવું છે. અમને ન્યાય આપો, અપાવો. મીડિયાને અમે વિનંતી કરીએ છીએ કે આપ આ રજૂ કરી અમને ન્યાય અપાવો, એ જ અમારી માગણી છે.
આ અંગે તમે અનેકવાર રજૂઆત કરી, હજુ સુધી કશું થયું નથી.
આ વખત આ બાબતે ઓછામાં ઓછી 60 વખત જમીન સંપાદન અધિકારી, કલેક્ટરશ્રી, એનએચ હાઈવેના મુખ્ય ઇજનેર અધિક્ષકોને રજૂઆત કરી છે. સુરત, ભરૂચ અને ગોધરા મુકામે 60 વખત ધક્કા ખાયા છે, છતાંય કોઈ નિરાકરણ આવતું નથી. ફક્ત હવે લોલીપોપ આપ્યો છે કે તમારી જમીન સંપાદન કરવામાં આવશે, એની કાર્યવાહી ગેજેટમાં પ્રસિદ્ધિ કરવામાં ચાલુ છે. ક્યારની ચાલુ કરી છે એ કોઈ વાત સાંભળતા નથી.
તમારી માંગણી જો હવે નહીં સ્વીકારે તો હવે આગળનું સ્ટેપ તમારું શું રહેશે?
માગણી નહીં સ્વીકારવામાં આવે તો 15 દિવસ પછી અમે અમારી જગ્યાની અંદર બાંધકામ કરી દઈશું અને હાઈવેમાં રોકાણ કરીશું. સરકાર કાયદો લેશે તો જેલમાં બેસવા તૈયાર રહીશું.